ખેડૂત ખેડૂત હોય છે. ખેડૂતનું કોઈ નામ કે હોદ્દો કે સરનામું નથી હોતું, કારણ કે ખેડૂતને હંમેશા જગતનો તાત કહેવામાં આવે છે. પરંતુ આ ખેડૂતને બિચારો કે લાચાર ખેડૂત નથી બનાવતો, પરંતુ કુદરત અને સરકાર બનાવે છે. જો કુદરતે તેમને લાચાર અને બિચારો બનાવ્યો છે તો ક્યાંક સરકારે પણ તેમને મદદ કરવાની હોય છે. પણ આ સરકાર પણ પડિયા ઉપર પાટું મારતી હોય તેવું લાગે છે, કારણ કે જ્યારે સહાયની જરૂર હોય છે ત્યારે સહાય નથી આપતી, માવઠું પડે છે, અતિવૃષ્ટિ આવે છે, આ બધા સંજોગોમાં ખેડૂતને ભોગવવાનો વારો આવે છે. જ્યારે સરકારને સાચવવાની વાત આવે છે ત્યારે તેઓ હાથ ઊંચા કરી દે છે અને ખો રમે છે કે અમારામાં નથી આવતું, આમાં નથી આવતું, તો આવે છે કોનામાં? ખેડૂત જાય તો જાય ક્યાં? અને આજે ખેડૂતની વાત એટલા માટે કરવી પડે છે કારણ કે jasdan ની એક ઘટના અમારી સામે આવી છે કે જેમાં ખેડૂતો મગફળી વેચવા માટે જાય છે, ટેકાના ભાવે ખરીદી કરવાની હોય છે અને આ ખરીદી નથી થતી, એટલે આ વાત કરવી પડે છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. અમે અવારનવાર ખેડૂતની વાત એટલા માટે કરતા હોઈએ છીએ કારણ કે જ્યારે પણ ગુજરાતની અંદર અતિવૃષ્ટિ આવે છે ત્યારે હંમેશા ખેડૂતને માર સહન કરવાનો વારો આવે છે. હાથમાં જે ઘોડીઓ એટલે કે થોડી ઘણી જેમણે વાવેતર કર્યું હોય છે તેમાંથી થોડો ઘણો પાક પોતાના ઘરમાં આવે છે, જે વેચવા જાય છે તો ભાવ નથી મળતો, અને જો તેઓ વેપારીઓને વેચે છે તો ક્યાંક ખેડૂતની મજબૂરી હોય છે કે અમારે નથી વેચવું, અમારા ઘરમાં થોડા ઘણા પૈસાની જરૂર છે, એટલા માટે અમારે મગફળી છે, કપાસ છે કે કોઈ પણ પછી જે ધાન છે તે વેચવા જવું પડે છે. વેચવા માટે જાય, વેપારી એમનો ફાયદો ઉઠાવે, ઓછા ભાવમાં વેપારી ખરીદી કરે અને પછી એ જ વેપારી જ્યારે ટેકાના ભાવે ખરીદી ખુલે એટલે ત્યાં વેચી અને ડબલ પૈસા કમાય, અને આમાં મરો છે ખેડૂતોનો. એટલે સરકારને અહીંયા એક એ વિનંતી કરવાની છે કે તમે જે લાભ પાંચમ પછી જે ટેકાના ભાવે મગફળી ખરીદવાની શરૂઆત કરો છો કે કોઈ પણ પાક ખરીદવાની શરૂઆત કરો છો, તો તમે નવરાત્રિ પછી એટલે કે દશેરા પછી તમે આ પાક જે ખરીદવાની શરૂઆત કરો, મગફળી ખરીદવાની શરૂઆત કરો, જેથી કરી એક નાના ખેડૂતે જ્યારે પોતાનો પાક છે તે વેચવા જવા માટે ક્યાંય બીજે ન જવું પડે, વેપારીઓને ન આપવો પડે. કારણ કે આ જ વેપારીઓ ઓછા ભાવે ખરીદી કરે છે અને પછી વધારે ભાવે ટેકાના ભાવે વેચી મારે છે. એક ખેડૂતને પૈસાની જરૂર છે, ઘરમાં લગ્ન પ્રસંગ હોય છે, કોઈ નાના મોટો પ્રસંગ આવે છે, એટલે એમને મજબૂરીથી આ પોતાનો પાક વેચવો પડે છે, કારણ કે બિયારણ લેવાનું હોય છે. શિયાળુ પાકની શરૂઆત થતી હોય છે, શિયાળાની શરૂઆત થાય એટલે વાવેતર કરવાનું હોય છે, અને વાવેતરમાં પૈસાની પણ એટલા માટે જરૂરિયાત પડે છે કારણ કે જે આપણને સહાય નથી મળી, જે ચોમાસાની અંદર જે પાક વાવ્યો હોય છે તેમાં નુકસાન ગયું છે, એટલે તેમને થોડા ઘણા પૈસાની પણ લાલચ હોય છે, એટલે પાક તેઓ વેચી દે છે અને આ જ વેપારીઓ ફાયદો ઉઠાવે છે.
એટલા માટે સરકારને એક એ પણ વિનંતી કરવાની છે કે તમે જે પાકની જે ખરીદી કરવાની શરૂઆત કરો છો લાભ પાંચમ પછી, તો તમે દશેરા પછી કરવાનું શરૂ કરી દો, જેથી કરી કોઈ નાનો ખેડૂત છે તેમને મરવાનો વારો ના આવે. બિચારો ખેડૂત જાય તો જાય ક્યાં, તમારી પાસે જ આશા છે એમને, એટલે તમારે એમના ઉપર ધ્યાન આપવાનું છે. બીજી તરફ જ્યારે શિયાળુ પાકનું વાવેતર શરૂ કરી દેવામાં આવે છે તો ખાતરની અછત હોય છે, ખાતર નથી મળતું અને ખાતર લેવા જાય છે તો 2 થેલી આપવામાં આવે છે. હવે જેમને 30થી 35 વીઘાનું વાવેતર કરવાનું છે એમને 2 થેલી ખાતરથી શું થાય? તમે 2 થેલી ખાતર આપો અને એમની સાથે જે આ નેનોની બોટલ છે તે ફરજિયાત આપો છો, એટલે પૈસા તો તેમને હમણાં જ ચૂકવવાના છે, તમે એ તો ફ્રીમાં આપતા નથી. અને ઉપરથી તમે એવું સ્વીકારો છો રાઘવજી પટેલ કે હા, ગુજરાતની અંદર અત્યારે ખાતરની અછત છે, અત્યારે ખેડૂતોને એનપીકે કે ડીએપી ખાતરની જરૂરિયાત છે, પરંતુ અમે કેન્દ્ર સરકારને રજૂઆત કરી છે એટલે ક્યાંક વચ્ચે કંઈક એવો પ્રોબ્લેમ આવ્યો છે જેથી કરી ખાતર વચ્ચે અટવાઈ ગયું છે. પણ સાહેબ, જ્યારે જરૂરિયાત હોય ત્યારે જ કામ હોય છે. શિયાળુ પાકનું વાવેતર કરવું છે ત્યારે આ ખાતરની જરૂરિયાત પડે છે, પછી તમારા ખાતરની કોઈ જરૂરિયાત નથી શિયાળુ પાકનું વાવેતર થઈ જાય પછી, કારણ કે તમારે સહાય આપવાની હતી એ આપી નથી. કુદરતે પોતાનો માર વરસાવ્યો, અતિવૃષ્ટિ આવી, અનેક જેટલો પાક હતો એ બધો ધોવાઈ ગયો, જેટલો વધ્યો હતો એટલો પણ વેપારીઓ ઓછા ભાવે લઈ ગયા. જ્યારે તમારે ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાની હોય ત્યારે તમે કરતા નથી અને નથી કરવાની હોતી ત્યારે તમે કરો છો. અને પછી જ્યારે ખેડૂત મગફળી કે કપાસ કે કંઈ પણ તે પોતાનો પાક છે વેચવા માટે જાય એટલે તમે એવું કહી દો છો કે ના, આજે નહીં લેવામાં આવે. jasdan ની વાત જે રીતે કરી રહ્યા છીએ, jasdanના ખેડૂતો લગભગ આજે સવારે 2 વાગ્યાથી લાઈનમાં ઊભા હતા. કેમ? પોતાની મગફળી વેચવી હતી. મગફળી તો ના વેચાય, પરંતુ જેમણે યોગ્ય જવાબ આપવો જોઈતો હતો એમણે યોગ્ય જવાબ ના આપ્યો, એકબીજા ઉપર ખોડ ઓળ્યો. જે એપીએમસીના ચેરમેન છે અરવિંદ તાગડિયા, તેમને ફોન કરવામાં આવ્યો તો એવું કહી રહ્યા છે કે મને કંઈ ખબર નથી, આમાં હું કંઈ જાણતો નથી. એજન્સી એવું કહી રહી છે કે જે અરવિંદ તાગડિયા છે તેમણે એવું કહી દીધું કે મગફળી તમારે નથી ખરીદવાની. ક્યાંક એવું પણ જાણવા મળ્યું છે કે જે અરવિંદ તાગડિયા છે તેમને પોતાની માનીતી એજન્સીઓને આ કામ આપવું હતું. તમે તમારા ઘર ભરવાના ચક્કરમાં તમે ખેડૂતોને શા માટે હેરાન કરો છો? ભાડે ટેમ્પો કરીને આવવું પડે છે, ટ્રેક્ટર કરીને આવવું પડે છે, એમાં માલ સામાન લઈને એપીએમસી સુધી પહોંચે છે. તેમ છતાં જ્યારે લેવાની આવે છે, 11 તારીખની વાત હતી ટેકાના ભાવે ખરીદીની, છે કે આજે 21 તારીખ થઈ, 10 દિવસ વીતી ચૂક્યા છે. તેમ છતાં રાત્રે ખેડૂતોને મેસેજ આવે છે, ખેડૂતોમાં એક આશા જાગે છે કે ચાલો કાલે સવારે આપણી મગફળી વેચાઈ જશે, જે થોડા ઘણા પૈસા આપણા ઘરમાં આવ્યા જેના થકી આપણે શિયાળુ પાકનું વાવેતર કરીશું. પણ એ પણ આશા કે આ સરકાર છે, સરકારના અધિકારીઓ છે, તંત્ર છે, તેમને ગમતું નથી, તેમને પચતું નથી.
પોતાની એજન્સીઓને, પોતાના માણસોને સાચવવા માટે એક ખેડૂતને તમે બલીનો બકરો બનાવો છો. આ એટલા માટે શબ્દ વાપરવો પડે છે કારણ કે તમે ક્યારે ધ્યાન નથી આપ્યું. જ્યારે તમને પૂછવા માટે આવીએ છીએ ત્યારે તમે એવું કહી દો છો કે ધારાસભ્ય પાસે જાઓ, બીજા પાસે જાઓ, આમ જાઓ, તેમ જાઓ. ક્યાં જવાનું? ના તમે સાંભળો છો, ના તમે ખાતર આપો છો, ખાતર આપો છો તો પણ તમારી મનમાની કરો છો. હવે આ ખેડૂતો કહી રહ્યા છે કે અમારે કોને રજૂઆત કરવાની? તો ત્યાંથી જે આ અરવિંદ તાગડિયા છે એવું કહે છે કે તમે ધારાસભ્યને વાત કરો. તો કુંવરજી બાવળિયાને રજૂઆત કરી છે તો એ પણ કેમ ધ્યાન નથી આપતા? મત તમને આપ્યા છે, સત્તા ઉપર તમને બેસાડ્યા છે, તો જવાબદારી પણ તમારી આવે છે કે તમારે આ બધું સમજવાનું છે. તમારે ખેડૂતને લાચાર કે બિચારો નથી બનાવવાનો, તમારે ખેડૂતની સાથે ઊભું રહેવાનું છે. જ્યારે મત લેવા માટે આવો છો ત્યારે તમે આ જ ખેડૂતના હાથ અને પગ જોડીને કહો છો કે ભાઈ મત આપજો, અમે તમારા કામ કરીશું, પણ જ્યારે કામ કરવાના આવે છે ત્યારે ક્યાં જાઓ છો? અને રાઘવજી પટેલ તો એવું કહે છે કે અઠવાડિયાની અંદર ખાતર આવી જશે. પાકનું જ્યારે વાવેતર કરવાનું છે ત્યારે જ ખાતરની જરૂર પડે છે, વાવેતર થઈ ગયા પછી તમારા ખાતરનું કંઈ કામ નથી. અને અત્યારે જે ટેકાના ભાવે 800થી 1000 રૂપિયા ભાવ ચાલે છે, એટલે કે જે ખેડૂત છે એણે તો બિચારાએ 500 કે 600માં વેચી નાખી અને સીધો ફાયદો વેપારીઓ લઈ જાય છે. અને એક વિનંતી સરકારને એ પણ કરવાની છે કે તમે જે નિયમ બનાવ્યો છે, હવે તમે બનાવ્યો કે તમારા અધિકારી હોય કે તંત્રએ બનાવ્યો એ તો ખબર નથી, કે ખેડૂત મગફળી લઈને જાય છે, એક બોરી હોય છે કોથળામાં 35 કિલો મગફળી ભરવાની, તમે જે નિયમ બનાવ્યો છે, હવે જે અત્યારે અતિવૃષ્ટિ થઈ, પાકનું ધોવાણ થયું, મગફળી બગડી ગઈ, તો મગફળીનો વજન હશે કેટલો? અને જે એક કોથળાની અંદર 35 કિલો મગફળી ના હોય એટલે તમે એમને પાછા મોકલી દો છો. આ તો કેવો નિયમ છે? કેમ 30 કિલો મગફળી, 31 કિલો મગફળી કોથળામાં ભરીને આવે તો તમને એ મગફળી પસંદ નથી? કેમ તમારે શું કરવાનું છે કે તમે આવો નિયમ બનાવ્યો છે? એક એ તમને વિનંતી કરવાની છે રાઘવજી પટેલ, તમારી સરકાર, તમારા જે અધિકારીઓ એપીએમસીમાં જે બેઠેલા માણસો છે એમને કહી દો, ખેડૂત કોઈ પણ વસ્તુની અંદર જો મગફળી ભરીને આવે તો લઈ લો. આવો નિયમ ના બનાવો કે એક કોથળીની અંદર કે એ જે કોથળો છે તેમાં 35 કિલો જ મગફળી હોય તો જ અમે લઈશું, નહીંતર પાછી મોકલી દઈશું. હવે આ ખેડૂત કેટલી આશા સાથે તમારી પાસે આવ્યો હોય કે અમારી મગફળી વેચાઈ જશે, થોડા રૂપિયા આવશે, એમનાથી અમારે જે પ્રસંગ સાચવવાનો છે, જે પ્રસંગ કરવાનો છે એ સારી રીતે થઈ જશે. પણ તમારા અધિકારીઓ, તમારું તંત્ર છે સાંભળવા તૈયાર નથી, એમને આ ગમતું નથી, કારણ કે એમને પોતાનું ઘર ભરવામાં રસ છે, પોતાના પ્રસંગ સાચવવામાં રસ છે, પોતાના માનીતા માણસોને સાચવવામાં રસ છે. અને અત્યારે જે રીતે રાઘવજી પટેલ માન્યું કે તમે સ્વીકાર્યું કે કેન્દ્રમાં અમે રજૂઆત કરી છે, ખાતર નથી આવ્યું, ખાતર આવશે અઠવાડિયા પછી, અત્યારે વચ્ચે કંઈક સર્વર ઠપ છે એટલે ખાતર નથી પહોંચતું, તો કંઈક એવી બીજી સુવિધા કરો જેથી કરી જે અત્યારે અતિવૃષ્ટિમાં ધોવાણ થયું છે, તમે સહાય તો નથી આપી, તમે જે મદદ પણ નથી કરી, પણ એટલીસ્ટ કે તમે જે ખાતર પહોંચાડવાનું છે તો પહોંચાડી દો.
તમારે ખાતર આપવું છે તો જે અત્યારે એક લગભગ તમે પણ એ વિડીયો જોયો હશે કે ખાતરની સાથે નેનો યુરિયા છે, નેનોની બોટલ છે, ફરજિયાતપણે આપવામાં આવે છે. હવે જેમની પાસે પૈસા જ ઓછા છે ખાતર લેવાના, એમને તમે આ બોટલ આપીને વધારે પૈસા કેમ તેમની પાસેથી લો છો? કોને રજૂઆત કરવાની? અધિકારી કહે છે ધારાસભ્ય પાસે જાઓ, ધારાસભ્ય એમ કહે છે મારામાં નથી આવતું, મને કંઈ ખબર નથી. તમને જ્યારે જરૂર છે ત્યારે આ બધા જ ખેડૂતોએ રાત અને દિવસ મહેનત કરીને તમને જીતાડ્યા છે, સત્તા આપી છે. પછી તમારી પાસે સત્તાનો નશો આવે એટલે તમે બધું ભૂલી જાઓ છો. અત્યારે ખેડૂતને તમે બધા જ ભેગા થઈને બિચારો બનાવો છો, લાચાર બનાવો છો. તમારે જેને સાચવવાનો છે તમે એને સાચવતા નથી. પછી એક સમય એવું આવશે કે જ્યારે આ જ ખેડૂત છે જે કંટાળી અને અનાજ ઉગાડવાનું બંધ કરી દેશે, ત્યારે આપણે બધા જ આ જ ખેડૂત પાસે મદદ માંગીશું કે અમારે અનાજની જરૂર છે, જે થોડું ઘણું તમારી પાસે હોય એમને આપજો. ક્યાંક એવા દિવસો પણ ના આવે, કારણ કે અત્યારે ખેડૂત હવે કંટાળી ગયો છે, કારણ કે ઉપરથી કુદરત એટલી મહેરબાન છે, વરસાદ લાવે છે, અતિવૃષ્ટિ કરે છે અને પાક આખો ધોઈ નાખે છે. હાથમાં થોડા ઘણા પણ જો પૈસા આવે તો પણ આ ખેડૂત રાજી થઈ જાય છે. આ ખેડૂત એટલો દિલદાર છે કે કોઈકને આજુબાજુના લોકો પણ રહેતા હશે, એમને કંઈ જરૂરિયાત હશે, મગફળી કે કોઈ બીજું વાવેતર કર્યું હશે, એમાંથી એ આપી દેશે. પણ જ્યારે તમારી પાસે આવે છે ત્યારે તમારી પણ ફરજ આવે છે કે તમે એમને સારી રીતે ભાવ આપો, ટેકાના ભાવે વ્યવસ્થિત ખરીદી કરો, જલ્દી ખરીદી કરો, જેથી કરી આ ખેડૂતને બીજા કોઈ લોકો પાસે જઈ અને હાથ ન લંબાવવો પડે. હવે રાઘવજી પટેલ, તમારે પણ આ વસ્તુ સાંભળવી એટલી જરૂરી છે, કારણ કે આ ખેડૂત હવે દવા પીવાની વાત કરે છે. કેમ? કારણ કે આ કંટાળી ગયો છે. તમારા અધિકારીઓ, એમના એજન્સીના માણસો ખો ઉપર ખો આપે છે કે મારામાં નથી આવતું, ધારાસભ્ય પાસે જાઓ, ધારાસભ્ય બોલવા તૈયાર નથી. એટલે કુંવરજીભાઈ બાવળિયા, તમારો પણ મત વિસ્તાર છે jasdan એપીએમસીના જે આ ખેડૂતો શું કહી રહ્યા છે એ કુંવરજી બાવળિયા અને રાઘવજી પટેલ બંને સાંભળવું એટલું જ જરૂરી છે, જેથી કરી તમને પણ ખબર પડે કે અત્યારે એપીએમસીમાં શું ચાલી રહ્યું છે. તમે જે મોટા મોટા વાયદા કરો છો કે ટેકાના ભાવે અમે ખરીદી કરીશું, તો કરો છો કે નહીં એ પણ તમને ખબર પડશે. એટલે પહેલા તમે બંને આ સાંભળી લો.
ખેતર આપ્યું હોય તો મને ખબર હોવી જોઈએ કે મેં હા
તમે કોણ બોલો છો એ તો કયો મને.
ખેડૂત.
ખેડૂત તો બરાબર, પણ નામ તો હોય ને.
ખેડૂતનું નામ જ ન હોય, ખેડૂત ખેડૂત જ આવે, એમાં બીજું કાંઈ ન આવે.
મારી જવાબદારીમાં
હાથ બારમાં નામ બધા એમાં ખેડૂત, એ ખેડૂત જ માંડવી લઈને આવે, વેપારી કોઈ લઈને નથી આવતા.
ભાઈ આવશે તો એ અમારા કહેવાથી નથી એવું, ઈ આખું ગુજકો માથું લલાવે છે, યાર્ડનું નથી.
આ યાર્ડનું ન હોય તો સાહેબ અમે ના નથી પાડતા, તમને કોઈ વસ્તુનું હોય ના નથી પાડતા, પણ આની જવાબદારી કોની પાસે છે?
પણ એ જ હું મારે નથી કરવાની, બાકી.
સરકારે નક્કી કરી છે, એજન્સી આપી હોય એ એજન્સી કોને આપી છે હું આગળ તપાસું છું, મને નથી ખબર. રોજ નામ બદલે છે, મારે શું કરવાનું?
પણ તમે ધારાસભ્યનું તમે નથી નામ, ધારાસભ્યને કોન્ફરન્સમાં જો લ્યો, હાલો અમને ખબર પડે. આ 50 થી 60 ખેડૂતો છે.
તો તમને સાચી વાતની ખબર પડે, તમને મારું નામ દીધું હોય તો એમ તો તમને સાચી વાતની ખબર પડે.
હે,
અમારી જવાબદારી નથી, જવાબદારી છે કોને હોયવું છે એવું મને
પણ તમારી જવાબદારી નથી, તમારી જવાબદારી નથી તો ધારાસભ્ય શ્રી કેમ એમ કે છે એમ કહું છું.
એનો પ્રશ્ન છે, મારો છે.
એનો પ્રશ્ન છે તો એને ફોન એને એમ નહીં, હું કાલ કોકનો ટેમ્પો સોરી આવું અને તમે મારું નામ દઈ દો તો
તમારું નામ ક્યાં દઈ દો તો એનો અર્થ શું? તમે ગોંડલ ફોન કરો,
ગોંડલ, મારે ગોંડલ તાલુકો jasdan તાલુકો છે, આ મત વિસ્તાર મારે jasdan તાલુકો છે, મારે ગોંડલ ફોન કરીને શું છે?
કેન્દ્ર કોણ આપે એમ નહીં જાણવા તો પડે
તઈ તમે કહેતા નથી ગોંડલમાં તમે મત દેજો એમ.
કેન્દ્ર કોની જવાબદારી, કેન્દ્ર
તમે કોન્ફરન્સમાં લ્યો સાહેબને, તમે કહો છો હું કોન્ફરન્સમાં લઉં છું.
પણ નથી ફોન ઉપર. તમે ફોન કરો,
કેટલી વારમાં? ઉપર ચાલુ રાખજો.
10-15 મિનિટમાં હું તપાસ કરીને કહું.
10 મિનિટ, 10-15 મિનિટમાં મને તપાસ કરીને કહો, નકર આગળ જ્યાં તમે હશો ને ત્યાં 50 ખેડૂત આવશે, બરાબર? વિડીયો સાથે છે, અટાણે બધા ન્યૂઝ વાળા મારે સામે ઊભા છે.
એમ નહીં કે તમે એમને એને કહો, તમે એક દી એમ કે 14 તારીખે ચાલુ કરવાની, એક દી તમે કહો 20 તારીખે ચાલુ કરવાની, તમે એક દી કહો 21 તારીખે ચાલુ કરવાની.
પણ અમે નથી કીધું, અમે નથી કર્યું, અમારી જવાબદારીમાં નથી.
તો
તમે સમજવાનો પ્રયત્ન કરો.
પણ અરવિંદભાઈ મારી વાત સાંભળો, ચેરમેન હોય ને યાર્ડના, એની જવાબદારી આવે. એ લોકો તમારે આ લોકોને,
અરે ન હોય એની જવાબદારી, આની એજન્સી દેવાની સરકારની જવાબદારી. મારા ભાઈ, તમે ખોટી
હા પણ મારી વાત સાંભળો, એજન્સી દેવાની સરકારની જવાબદારી છે, પણ તમે ચેરમેન છો, આ જગ્યા ફાળવવાની, મારી વાત સાંભળો, જગ્યા ફાળવવાની જવાબદારી તમારી હોય.
તમને ખોટી તમારા મગજમાં ખોટી વાત છે, મગજમાં તમે સમજો છો એવું નથી મારા સાહેબ.
અમે સમજીએ છીએ આ જવાબદારી ચેરમેનની હોય, ખેડૂતની.
અરે નથી મારા ભાઈ, એનું તો આવું થાય. તમે કહો છો તમને આવું થાય
તો હમણાં તમે વચમાં એમ કહેતા હતા કે પાંસઠ વાળાને ખરીદી કરવાની છે, એટલે અમે કીધું વાંધો નહીં, પાંસઠ વાળા કરે તો અમને વાંધો નથી, પણ જે કંઈ કંઈ કંપની ખરીદી કરે જલ્દી ચાલુ કરો. પાંસઠ વાળા કરે, jasdan વાળા કરે એ.
પણ એને હું હમણાં કોને જો તરવડા ભલા ઉપલેટા વાળાને હોય છે કે પાંચવડા બે ની તપાસ કરીને જેને છેલ્લો ઓર્ડર હોય એને કહું છું, મને ખબર.
કયું ગામ તમારું?
મારું ગામ કનેસરા, jasdan તાલુકો, જિલ્લો રાજકોટ.
શું લઈને આવ્યા?
મગફળી લઈને આવ્યા છે.
શું કહેવા માંગો છો?
અમે કાલ ફોન આવ્યો હતો, મેસેજ આવ્યો કે તમારો વારો આવી ગયો છે. વહેલા સવારના 4 વાગ્યાથી આવ્યા છે, વાહન ભાડે લઈને આવ્યા છે. અહીંયા લોકો જે અહીંયા પહોંચ્યા તો આ લોકો કહે છે કે અમને ઉપરથી ઓર્ડર છે કે ગુજકોવાળાનો કે ખરીદી બંધ છે અહીંયા. તો હવે ભાડા અમે અહીં ખેડૂત હેરાન થઈએ છીએ, તો આનું ભાડું કોણ આપશે?
હવે આ ખેડૂતે અહીંયા વાત કરી દીધી છે કે અમે ક્યાં જઈએ, અમને અમારી સાથે જે રીતે ગોળ ગોળ જવાબ આપવામાં આવે છે. અમે રાતના 2 વાગ્યાથી આ લાઈનમાં ઊભા રહ્યા છીએ, ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, ટાઢ પડે છે, તેમ છતાં અમે અહીંયા ઊભા છીએ. કેમ અમારી મગફળી વેચાઈ જાય? 10 દિવસ તો લંબાઈ છે, આજે 21 તારીખ છે, તો આજે તો અમારી મગફળી લઈ જાય. ડીઝલના ભાવ એટલા છે, હવે કોઈ ગામડેથી અહીંયા આવ્યા હોય એટલે ડીઝલનો ખર્ચો એટલો, કોઈકને ભાડું આપવાનું હોય છે. આ બધું ભાડું, ડીઝલના પૈસા ક્યાંથી ચૂકવવાના? તમે કંઈક આપશો તો એ બીજા લોકોને ચૂકવશે, જેથી કરી બીજાનું પણ જે ભરણ પોષણ થાય છે તે થાય.
અને રાઘવજી પટેલ, તમે જે માન્યું છે કે કેન્દ્રની સરકારમાંથી અમે અત્યારે મંગાવ્યું છે ખાતર જે આવી રહ્યું છે, તે પણ તમારે સાંભળવું જરૂરી છે, કારણ કે હવે વિપક્ષ પણ પાછળ નથી રહ્યું તમને જવાબ આપવામાં. એટલે આ વખતે રાઘવજી પટેલને પણ લલિત વસોયાએ જબરદસ્ત રીતે જવાબ આપ્યો છે. હવે રાજકારણની આમાં શરૂઆત થઈ ગઈ છે, કારણ કે ખેડૂતોનું કોઈ સાંભળે કે ન સાંભળે, પરંતુ લગભગ વિપક્ષમાં જે લોકો બેઠા છે તે તો સાંભળે છે. હવે આ સરકાર એમનું પણ સાંભળે છે કે નહીં એ તો ખબર નથી, પરંતુ અહીંયા એ પણ સાંભળવું જરૂરી છે કે આ મુદ્દે લલિત વસોયા શું કહી રહ્યા છે.
રોલ સાહેબ.
આજે રાજ્યના કૃષિ મંત્રીએ મીડિયા સામે આવીને સ્વીકાર્યું છે કે રાજ્યની અંદર રવિ પાકના વાવેતર માટે પાયાનું ખાતર ડીએપી અને એનપીકેની અછત છે. કેન્દ્ર સરકાર પાસે રાજ્ય સરકારે ખાતરનો જથ્થો માંગ્યો છે અને અઠવાડિયાની અંદર ખાતર આવી જશે. રાઘવજીભાઈએ એક ચોખવટ કરવાની જરૂર હતી કે ખેડૂતોની જરૂરિયાત કેટલી છે અને કેન્દ્ર સરકારે ગુજરાતને ખાતરનો જથ્થો કેટલો ફાળવ્યો છે. અમારી પાસે જે માહિતી છે એ માહિતી મુજબ ગુજરાતના ખેડૂતોને જે રાસાયણિક ખાતર ડીએપી અને એનપીકેની જરૂર છે એના કરતા કેન્દ્ર સરકારે ઓછો જથ્થો ફાળવ્યો છે અને કૃષિ મંત્રી અઠવાડિયાની અંદર ખાતર આવવાની વાત કરે છે, તો કૃષિ મંત્રીને એટલો ખ્યાલ હોવો જોઈએ કે રવિ પાક વાવેતર માટેનો સમય વીતી રહ્યો છે અને પાછળથી રવિ પાકનું વાવેતર કરવામાં આવે કે લેટ વાવેતર કરવામાં આવે તો એના ઉત્પાદન ઉપર એની અસર થાય છે. એટલે કૃષિ મંત્રી શ્રી અને રાજ્ય સરકારની જવાબદારી છે કે ગમે તે વ્યવસ્થા કરીને તાત્કાલિક ખેડૂતોને ડીએપી અને એનપીકે ખાતરનો જથ્થો પૂરો પાડવો જોઈએ.
લલિતભાઈ, અત્યારે કેવી અછત સર્જાઈ રહી છે, ખેડૂતો કેવા હેરાન થઈ રહ્યા છે?
ખુદ કૃષિ મંત્રી સ્વીકારી રહ્યા છે કે રાજ્યમાં ડીએપી અને એનપીકેની અછત છે, રવિ પાકના વાવેતરમાં મોડું થઈ રહ્યું છે. એક જગ્યા ઉપર તાલુકા મથકો ઉપર 300-400 ખેડૂતો રાતથી સવાર સુધી લાઈનમાં ઊભા રહે છે, ત્યારે એને બબે થેલી ખાતર મળે છે. બે થેલી ખાતરની અંદર 4 વીઘાની અંદર વાવેતર થઈ શકે. ખેડૂતોએ 10 વીઘાની અંદર વાવેતર કરવું હોય તો 10 દિવસ લાઈનમાં ઊભું રહેવું પડે. એ સ્થિતિ આ ભારતીય જનતા પાર્ટીની સરકારની અનાવડતને કારણે ઊભી થઈ છે અને ખેડૂતો એનો ભોગ બની રહ્યા છે.
લલિત વસોયાએ તો તેમના ઉપર પ્રહાર એટલે કે રાઘવજી પટેલ ઉપર પ્રહાર કરી દીધા છે. હવે રાઘવજીભાઈ, તમે જે બોલ્યા છો કે અઠવાડિયાની અંદર ખાતર આવી જશે, ખાતરની અછત નથી, સૌથી પહેલા તો તમે તો સ્વીકાર્યું હતું કે ના, ખાતર છે, ખાતર આપવામાં આવે છે, અને તેમ છતાં જ્યારે તમારા ઉપર આવ્યું કે ખાતર ક્યાં છે, કોને મળે છે, ત્યારે તમારે જવાબ આપવો જ પડ્યો કે હા, ખાતરની અછત છે, અમે આપીશું. એટલે તમે જે બોલ્યા છો એ તમે પણ સાંભળી લો, કારણ કે તમને બીજો વિડીયો પણ અમારે હજુ બતાવવાનો છે, જે તમારી નીચેના જે વેપારીઓ, જે ખાતર વિક્રેતાઓ છે, જે કરી રહ્યા છે, જે બોલી રહ્યા છે, તે પણ તમને સંભળાવીશું. એટલે પહેલા રાઘવજી પટેલને સાંભળી લઈએ.
નીચે રાખો ખાતરની વાત કરું તો આપણા રવિ પાકમાં ગુજરાત રાજ્યને જોઈએ, આપણે જે જથ્થો માંગ્યો હતો કેન્દ્ર સરકાર પાસેથી, એટલો જથ્થો કેન્દ્ર સરકારે ગુજરાત માટે રવિ સિઝન માટે ફાળવી દીધો છે. પણ અમુક સંજોગોના કારણે ફાળવેલો જથ્થો રાજ્યમાં સમયસર પહોંચી શકતો ન હોવાના કારણે થોડીક ખાતર અંગે તકલીફ જેવું વાતાવરણ ઊભું થયું છે. રવિ પાકના વાવેતરની શરૂઆત છે અને પાયાના ખાતર તરીકે ડીએપી અને એનપીકે ખાતરની ખૂબ જ જરૂરિયાત હોવાના કારણે એકસાથે સિઝનની વાવેતરની શરૂઆતમાં આ સ્થિતિ અત્યારે રાજ્યમાં છે. અત્યારે જથ્થો આવી રહ્યો છે. અઠવાડિયામાં લગભગ આ પ્રશ્ન ધીરે ધીરે સોલ્વ થઈ જશે.
કયા કયા વિસ્તાર એવા છે જ્યાં શોર્ટેજ?
લગભગ આખા ગુજરાતમાં રવિ પાકના વાવેતરની અત્યારે શરૂઆત છે અને જ્યાં જ્યાં વાવેતર કરવાનું હોય ત્યાં પાયાના ખાતર તરીકે ડીએપી અને એનપીકે ખાતરની જરૂરિયાત રહે છે.
સાહેબ, ખાતર પ્રાઇવેટ કંપનીમાં પણ લઈ જવાતું હોય છે, એ બાબતે કોઈ ધ્યાનમાં આવ્યો મુદ્દો?
એવા કિસ્સા ધ્યાનમાં આવે છે ત્યાં અમે કડક હાથે કાર્યવાહી કરી છે.
ધારો કે ખાતર અઠવાડિયા સુધી.
વાવેતરની સિઝનની શરૂઆત જ થઈ છે. અઠવાડિયામાં તો હું માનું ત્યાં સુધી આ પ્રશ્ન સંપૂર્ણપણે સોલ્વ થઈ જશે.
Okay, thank you sir, thank you.
jasdan ના જે ખેડૂતો કહી રહ્યા છે એ પણ રાઘવજી પટેલ લગભગ તમે સાંભળી જ લીધું હશે. હવે તમારે એ પણ સાંભળવાનું છે જે આ ખાતરના વિક્રેતાઓ છે તે કહી રહ્યા છે કે અમને ફરજિયાત આપવામાં આવે છે એટલે તમારે ફરજિયાત લેવું પડશે. હવે આ ફરજિયાતમાંથી પણ બહાર નીકળીએ અને ખેડૂતોની મદદ કરીએ, એટલે પહેલા તો આપણે આ વિડીયો જોઈ લઈએ.
કિસાન, હું અત્યારે ખાતર લેવા માટે સીઆર પટેલ જાંબુડાવાળાને ત્યાં આવ્યો છું. મેં અત્યારે ડીએપી ખાતર લીધું છે 18-46-0. એની ભેગું મને એક નેનો ડીએપી આપ્યું છે, 3 થેલી એક બોટલ આપે છે. જોકે આ શેઠ છે, આ શેઠ એવું કહે છે કે અમને ઉપરથી આપીએ, તો સરકાર એમ કહે છે કે ઉપરથી અમે ડીએપી આપતા નથી અને આમને ઉપરથી ફરજિયાત આપ્યું છે. આવડા શેઠ એમ કહે કે ફરજિયાત અમને આપ્યું એને ફરજિયાત આપે, તો સરકાર બે ધારી તલવાર ન આપે. કાં જાહેરમાં આવીને એમ કહી દે કે અમે નેનો દેતા નથી, તો આને હું કામ હેરાન કરે છે દુકાનોવાળાને? વેપારીને ખેડૂતને બેયને હેરાન કરે છે. બે ધારી તલવાર છે. હું આ કાકાને જ કહું, કાકા તમને ઉપરથી આપે કે નથી દેતા?
આવે છે, ગાડી ભેગું જ આવે.
અને ફરજિયાત કહે ને ખેડૂતને, એના વગર આપણે આપતું જ નથી ને.
તમારે જોઈ તો મગાવો, આવી રીતે આ આવશે.
જો આ વેપારી એમ કહે છે કે ફરજિયાત નેનો ડીએપી આપીએ, નેનો ડીએપી વગર અમને આપતા નથી ખાતર, તો હું સરકારને કહેવા માગું છું કે તમે બે ધારી તલવાર ન આપો, તમે ફરજિયાત આપો છો. મેં લીધું છે, આ મારું બિલ છે, ફરજિયાત આપે છે.
માન્યું રાઘવજી પટેલ, તમે કહી દીધું કે જથ્થો આવી રહ્યો છે, કેન્દ્ર સરકારે જથ્થો ફાળવી દીધો છે, પરંતુ જલ્દી કરજો, ક્યાંક શિયાળુ પાકનો જે આ સમય છે તે જતો ના રહે. બીજી વખત તમારે પણ ક્યાંક તમારી જે વાત કરી છે, તમે જે નિવેદન આપ્યું છે એમાં તમારે બદલવું ના પડે, કારણ કે રાજનેતાઓ હંમેશા નિવેદન આપી દે છે અને પછી બદલી દે છે એવું અમે જોયું છે. પણ ક્યાંક આ વખતે આ ખેડૂતોનો સવાલ છે, ખેડૂતોનો પ્રશ્ન છે, એટલે તમારે જવાબ આપવો પડશે, તમારે ઝડપથી કાર્યવાહી કરાવવી પડશે, કારણ કે અત્યારે ખેડૂતોને ખાતરની જરૂરિયાત છે. કાં તો પછી તમે જે સહાય નથી આપી એ સહાય આપો. સહાયના ક્યાં પૈસા અધ વચ્ચે ઝોલા ખાય છે પણ અમને ખબર નથી, પણ તમારાથી જે શક્ય બને છે જલ્દી કરાવજો. એટલે કે અત્યારે ખેડૂતોને ખાતરની જરૂરિયાત છે તો ખાતર અપાવજો. અને ખાસ કરીને જ્યાં નિયમ છે એક કોથળાની અંદર 35 કિલો મગફળી ભરીને આવવાનું, તે પણ એમના ઉપર ધ્યાન આપજો. જો તમને ખબર ના હોય તો જાણી લેજો. અને જે અત્યારે આ ઘણા બધા જગ્યા ઉપર જે આ બધું ચાલી રહ્યું છે તે બંધ કરાવજો, કારણ કે ખેડૂતો પાસે જ્યારે કંઈ જ એમનું સમાધાન નથી હોતું ત્યારે જ એ ગમે તેમાં મગફળી ભરીને તમારી પાસે આવે છે. એટલે જે તમને નથી ખબર તમારી નીચે શું થઈ રહ્યું છે બધું જાણી લેજો. ખેડૂતોનો સવાલ છે, ભલે સહાયમાં હજુ 1-2 મહિના વિલંબ થાય તો ચાલશે, પરંતુ ખાતર વહેલી તકે પહોંચાડજો. નેનો યુરિયાની જે તમે આ બોટલ અપાવો છો એ પણ બંધ કરાવજો અને જે આ 35 કિલો મગફળીવાળી જે વાત છે તેમના ઉપર પણ તમે ધ્યાન આપજો. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.